ગાંધીધામ એ ડિવિઝન પોલીસે ગળપાદર વિસ્તારમાં એક રહેણાંક મકાન પર દરોડો પાડી ત્રણ લાખ પંચોતેર હજાર ચારસો ચાલીસની કિંમતનો કુલ ઓગણીસ પોઈન્ટ બસો ચુમ્મોતેર કિલોગ્રામ ગાંજો ઝડપી પાડ્યો. આ કાર્યવાહીમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસને મળેલી માહિતીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસને બાતમી હતી કે હરપાલસિંહ અજીતસિંહ જેઠવા, જે રહે ગળપાદર, પોતાના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર રીતે નશીલા પદાર્થો રાખીને વેચાણ કરે છે. આ માહિતી મળતા એનડીપીએસ એક્ટની કલમ મુજબ ગુનો નોંધી દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસે હરપાલસિંહ અજીતસિંહ જેઠવા, રહે ગળપાદર ગાંધીધામ, જોગેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ વાઘેલા, રહે ગળપાદર અને મનોજ ભાગવત શર્મા, રહે કાર્ગો ઝૂંપડા ગાંધીધામને ઝડપી પાડ્યા હતા. આ કાર્યવાહીમાં પોલીસે કુલ ત્રણ લાખ પંચોતેર હજાર ચારસો ચાલીસનો મુદ્દામાલ કબજે કર્યો, જેમાં ઓગણીસ પોઈન્ટ બસો ચુમ્મોતેર કિલોગ્રામ ગાંજો જેની કિંમત એક લાખ બાણું હજાર સાતસો ચાલીસ, ચાર મોબાઈલ ફોન જેની કિંમત એક લાખ પચીસ હજાર, એક એક્ટિવા જેની કિંમત પચાસ હજાર અને રોકડા રૂપિયા સાત હજાર સાતસોનો સમાવેશ થાય છે. આ તમામ મુદ્દામાલ પોલીસે કબજે કરી આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ કામગીરી ગાંધીધામ એ ડિવિઝન પીઆઈ એમડી ચૌધરી અને સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.